નમસ્તે, મારી ચેનલ ન્યૂ બાંધણી સાડી ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે અને આજે પણ આપ તમારા માટે બહુ જ સરસ મજાની સાડી લઈને સમયથી હાજર છું. તો જોઈ શકો છો પૂરો વિડીયો, લુક તમે જોઈ શકો છો, બહુ જ સરસ મસ્ત છે અને જેનો વિવિંગનું કામ, સાટિન બોર્ડરનું કામ પણ બહુ સરસ મજાનું કરેલું છે. એક નંબર ડિફરન્ટ વસ્તુ છે, આ ડિફરન્ટ સાડી છે. તમારે પાર્ટીવેર સાડીમાં આ સાડીનો ઉપયોગ કરવો તો કરી શકો છો. લીઝા ફેશનમાં, મતલબ જેને પણ આ સાડી પહેરેલી છે, લીઝાની સાડી જેને લીધેલી છે, એમને બહુ સરસ મજાની સાડી આ ગમવાની છે. બહુ જ મસ્ત ક્વોલિટી લાગશે અને પહેરવાથી લુક એક નંબર બનશે. પટોળા પ્રિન્ટમાં સાડી છે, લીઝા ફેશનનું મટીરિયલ રહેશે અને પટોળા પ્રિન્ટની આ સાડી છે. તો હવે આપણી જોડે આ ડિઝાઇનની અંદર એક કલર ખોલેલો પહેલેથી પીસ છે મારી જોડે, તમને ખોલી અને દેખાડું છું. એમાં પલ્લુ કઈ રીતનું છે, બોર્ડર કઈ રીતનું છે, બધી જ વાત તમને કરી દઉં છું. તો વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો તમે અને ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો કંઈક નવું છે આ સાડીની વાતમાં, કંઈક નવી ડિઝાઇન ને કંઈક નવું પેટર્ન છે. બહુ સરસ લાગશે, લુક પણ સરસ મજાનું રહેશે. અને આ જેકાર્ડનું જે બોર્ડર છે એ તમે જોઈ શકો છો, આનું કામ પણ બહુ ફિનિશિંગવાળું કામ કરેલું છે. મટીરિયલ કોટન સિલ્કમાં રહેશે. જે નવું પેટર્ન છે બજારમાં, કંઈક નવું છે અને તમને કંઈક નવું પહેરવાનો શોખ હોય તો આ સાડી તમે જરૂરથી લેજો. એની પ્રાઇસ હું લાસ્ટમાં બતાવું છું અને તમે આ સાડી જો ખરીદવા માંગતા હોય તો એનો સ્ક્રીનશોટ મારા મોબાઈલ નંબર પર મોકલજો. મોબાઈલ નંબર છે 9429325356, આપણો કોન્ટેક્ટ નંબર છે. કોલ, વોટ્સઅપ દોનો બંને કરી શકો છો. આ જુઓ, કંઈક નવા મટીરિયલની સાથે આ બ્લાઉઝ પીસની ડિઝાઇન છે, પ્લેનમાં બ્લાઉઝ પીસ રહેશે અને બહુ સરસ મજાની સાડી આ પણ છે. હવે એના કલર હું તમને દેખાડું છું. જે કલર તમારે જોઈતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી આપજો, બરોબર છે. અને આ સાડી તમારા ઘર સુધી પહોંચશે 980 રૂપિયામાં. 980 રૂપિયામાં કોઈ શિપિંગ ચાર્જ નથી, કોઈ ડિલિવરી ચાર્જ નથી. આ કલર એક જોઈ શકો છો, ગ્રે કલરની સાડી છે, બહુ જ સરસ લાગશે પહેરવા માટે. પહેરવાથી આ સાડીનો લુક ગજબનો રહેશે, બરોબર છે. તો જેને આ સાડી પસંદ છે એ ફટાફટથી સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવી દેજો, કારણ કે આ રીતનો જે કેટલોગ છે વધારે સમય સુધી મારી જોડે રહેશે નહીં, કારણ કે ઓનલાઈન ઓર્ડર બહુ જ મસ્ત સરસ મજાના આવે છે. આપના બધાનો સહકારથી બહુ સરસ મજાના ઓર્ડરો મળી રહે છે અને બધાને સંતોષકારક સાડી ઘર સુધી અમે પહોંચતી બી કરીએ છીએ. જોઈ શકો છો એક આ કલર, જેમાં જેનું બોર્ડર છે એ અલગ જ પેટર્નમાં આપેલું છે અને સાડીનો જે ભાગ છે એ પણ અલગ પેટર્ન છે. બહુ જબરદસ્ત સાડી લાગશે અને છેલ્લા બહુ સુંદર કલર છે. જો તમને ગમતો હોય તો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવવાનું ભૂલતા નહીં. આ જોઈ શકો છો, બહુ સરસ મસ્ત કલર છે અને ડિઝાઇન પણ કંઈક અલગ છે. કંઈક જો નવું પહેરવા માંગતા હોય તમે તો આ સાડી તમે જરૂરથી ખરીદજો. કંઈક નવું લાગશે, કંઈક મસ્ત લાગશે અને સુપર કલેક્શન રહેશે આ સાડી માટે. હવે તમને કલર એક એક દેખાડું છું. જે કલર તમારે જોઈતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરજો, બરોબર. 9429325356 કોન્ટેક્ટ નંબર છે આપણો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે આ નંબર.
જોઈ શકો છો તમે, બહુ સરસ મજાનું આપણી ચેનલ પર તમને રોજે મળશે કંઈક નવું, કંઈક સુંદર અને કંઈક મસ્ત સાડીઓનું કલેક્શન. તો તમે ઘર બેઠા આ સાડી જોઈ શકશો અને શોપિંગ કરી શકશો. સાડીઓની વાતમાં તમારે જાજુ બજારની અંદર ફરવાની જરૂર નહીં પડે, કારણ કે આપણી ચેનલ પર ઘરમાં પહેરવા માટે, પાર્ટીમાં પહેરવા માટે, મેરેજમાં પહેરવા માટે બધી જ પ્રકારની સાડીઓના વિડીયો રોજે તમને મળતા રહેશે. ખાલી ને ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને વિડીયોને લાઇક આપવાનું છે. ઠીક છે, તો આજના માટે બસ આટલું જ. 980 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ. સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવી શકો છો. તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેવા માટે ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.